લીમખેડા મામલતદાર કચેરીમાં ટોકન પ્રથાના અમલથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પ્રાપ્ત માહિતી અનુસાર, ટોકન પ્રથાના અમલથી આદિવાસી સમુદાયના લોકો આ પ્રથાને લઈને નારાજ જોવા મળી રહ્યા છે અને આંદોલન કરવાની તૈયારીમાં છે. ટોકન પ્રથા હેઠળ લોકો કચેરીમાં પોતાની કામગીરી માટે ટોકન લેવું પડે અને તે મુજબ તેમની વારાફરતી વારો આવતો હોય છે, પરંતુ આ પ્રથાના કારણે લોકો લાંબા સમય સુધી કચેરીમાં રાહ જોતા હોય છે, જેનાથી તેઓમાં અસંતોષ ફેલાયો છે. આદિવાસી સમુદાયના નેતાઓએ આ પ્રથાને તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે અને જો તેમ ન કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી આપી છે. મામલતદાર કચેરીના અધિકારીઓએ આ પ્રથાને લોકોની સુવિધા માટે અમલમાં લાવી છે, પરંતુ લોકોમાં આ પ્રથાને લઈને નારાજગી છે. આંદોલનકારીઓએ જણાવ્યું કે તેઓ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરશે અને તેમની માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને મામલતદાર કચેરીએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ, જેથી લોકોની મુશ્કેલી ઓછી થાય અને આંદોલન ટાળી શકાય. આંદોલનકારીઓએ સરકારને પણ આ મામલે હસ્તક્ષેપ કરવાની અપીલ કરી છે.
આ ગેટની અંદર એન્ટ્રી થતેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં તો ભાઈ, મેં તો કાલે ટોકન લીધેલું. તો કે કાલ પર ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું. હવે એના માટે એક ટોકનના 20 રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું તો કે 20 રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ, મેં તો કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું યાર, આવી રીતના થોડી ચાલે. મેં કીધું ભાઈ, 20 રૂપિયા મફત થોડી આવે છે. તો કે નહીં ચાલે એમ કે. તો ભાઈ, ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે. તો ભાઈ, અંદર મારે તે દિવસ ખાલી સહી જ કરવાની બાકી રહી ગઈ. તો કે કંઈ બી કામ હોય ભાઈ, કે તમારે 20 વાર ટોકન તો લેવું પડશે. ભાઈ, માણસને અંદર આધાર કાર્ડ કરાવવા માટે જઈ શકે છે, ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે, સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય એના માટે બી થોડું ટોકન લેવાય. આ ચાલો, એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને કહો ભાઈ, તારે એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે. ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ, આવી રીતના તો ના ચાલે ને કે 20 રૂપિયા મફત તો આવતા નથી. કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે 20 રૂપિયા આવે છે. હવે ગામડામાંથી લોકો હોય, ભાડું કરીને આવે, ગાડીમાં બેસીને આવે, તો રોજના એને 200 રૂપિયા, 200 રૂપિયા તો એમ જ ઉડી જતા હશે. તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક્ટ એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે. અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે, ટોકન માટે બી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ પ્રથા બંધ ના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું. જય જોહાર, જય આદિવાસી.